હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કેળાની ક્રિસ્પી વેફર, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ કેળાની વેફરને તમે ફરારમાં પણ ખાઈ શકો છો. તો કેળાની વેફર બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે કેળા લેશું, તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, આમચૂર પાવડર અને જે સિંધવ નિમક આવે છે ફરાર માટે તે લેશું. તો મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો કેળાની વેફર બનાવવા માટે આપણે કેળા લેશું. તો મેં અહીં 4 કેળા લીધા છે. તો કેળાને કટ કરીને ઉપરની છાલ છે તેને કાઢી લેશું. તો કેળાની વેફર તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલાં છાલ કાઢીને રાખી દેવાની નથી. બધા કેળામાં તમે છાલ કાઢી અને કેળાને રાખી દેશો તો કેળા છે તે કાળા પડી જશે. તો આ રીતે આપણે કેળાની ઉપરની છાલ કાઢી અને પાછળનો ભાગને કટ કરી લેશું. તો કેળાની વેફર બનાવવા માટે આપણે એક ખમણી લેશું. તો ખમણીમાં આપણે કેળા આ રીતે સ્લાઈસ કરી લેશું. તો કેળાની સ્લાઈસીસ તમે કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ખમણી છે તે તમારા હાથમાં લાગી ન જાય. તો આ રીતે આપણે સ્લાઇસીસ કરી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો પહેલાં જ મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લઈશું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો કેળાની જે સ્લાઇસ કરીને રાખી હતી તે સ્લાઇસીસ નાખશું. તો એક સાથે બધી નથી નાખવાની, એક એક નાખવાની છે. એક સાથે તમે નાખશો તો સ્લાઇસીસ છે તે ચોંટી જશે. તો 2 મિનિટ થઈ ગઈ છે, સાઈડને ચેન્જ કરી નાખશું. કેળાની વેફરને ફ્રાય થતાં 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો કેળાની વેફર છે તે બળી જશે. ગેસને મીડિયમ રાખી અને કેળાની વેફરને તમે ફ્રાય કરશો તો વેફર છે તે એકદમ ક્રિસ્પી બનશે. તો વેફરને 5 મિનિટ થઈ ગઈ છે, સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એક પ્લેટ લેશું અને પ્લેટ ઉપર જે દૂધ ઢાંકવાની જારી આવે છે તે જારી લેશું અને જારી ઉપર આપણે જે વેફર ફ્રાય કરીને રાખી હતી તે વેફર નાખશું, એટલે એક્સ્ટ્રા જે તેલ છે તેલ બધું નીકળી જશે. તો વેફર કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે આપણે કેળા રાખ્યા હતા તેમાંથી આપણે બીજા નંબરનું કેળું લેશું અને કેળાને આપણે આ રીતે ઉપરની છાલ છે તે કાઢી લેશું. તો કેળાની ઉપરની છાલ કાઢી અને બે ભાગમાં કેળાને કટ કરી લેશું. તો આપણે જે ખમણી રાખી હતી તેમાં આપણે તેની સ્લાઇસીસ કરી લેશું. પહેલાં કેળાની વેફર છે તે નાની નાની સ્લાઇસીસમાં કરી હતી, તો હવે આપણે મોટી સ્લાઇસીસમાં કરશું. તો આ રીતે આપણે તેની વેફર બનાવી લેશું. તો તેલ છે તે ગરમ જ છે, તો તેલમાં આપણે જે મોટી સ્લાઇસીસ કરીને રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે ફ્રાય કરી લેશું.
તો કેળાની વેફરને તમે જ્યારે તેલમાં નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કેળાની વેફરને એક એક જ નાખવાની છે, એક સાથે બધી નાખવાની નથી. તો કેળાની મોટી સ્લાઇસીસને ફ્રાય થતાં 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે, કેળાની વેફર છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો તેલમાંથી કાઢી અને પ્લેટમાં કાઢી લેશું, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જો તમારે કેળાની વેફરને ફટાફટ બનાવવી હોય અને તમને આ રીતે કેળાની વેફર બનાવવાનું ફાવતું હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. તો તમને જે રીત સારી લાગે તે પ્રમાણે તમારે કેળાની વેફર બનાવી લેવાની છે. તો કેળાની વેફર બની ગઈ છે. તો ગરમા ગરમ કેળાની વેફર ઉપર આપણે જે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો હતો તે નાખશું. તીખું તમે વધુ ખાતા હોવ તો લાલ મરચું પાવડરનો ઉપયોગ તમારે વધુ કરવાનો છે અને જો બાળકો માટે તમારે કેળાની વેફર બનાવવી હોય તો લાલ મરચું પાવડરનો ઉપયોગ તમારે ઓછો કરવાનો છે. તો મસાલો છાંટી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. જે મોટી કેળાની સ્લાઇસીસ કરી અને વેફર બનાવી હતી તેના પર આપણે મસાલો છાંટશું. મસાલો છાંટી અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી કેળાની વેફર. તો કેળાની વેફરને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો કેળાની વેફર છે તે બગડશે નહીં. અને તમે જેમાં સ્ટોર રાખવાનો કાચની જાર છે, એર ટાઈપ કન્ટેનર છે, તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. પાણીનો ભાગ હશે તો કેળાની વેફર છે તે બગડી જશે. તો તમે જોઈ શકો છો કે કેળાની વેફર છે તે કેટલી ક્રિસ્પી બની છે. તો તમે આ રીતે કેળાની વેફર બનાવશો તો તમારી કેળાની વેફર છે તે એકદમ ક્રિસ્પી બનશે. તો જો તમે આ રીતે કેળાની વેફર બનાવી હોય અને તમારી કેળાની વેફર ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.